હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવી છે મહાભારતમાંથી શોધેલા અમૂલ્ય નવ મોતીની. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સંતાનોની ખોટી જીદ અને માંગણી ઉપર સમયસર તમારો જો અંકુશ નહીં હોય ને, તો એક દિવસ તમે જીવનમાં નિસ્સહાય બની જશો. જોઈ લો મહાભારતમાં કૌરવોનો ઇતિહાસ. તમે ગમે તેટલા બલવાન હો, પણ જો તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. જોઈ લો તમે મહાભારતમાં કર્ણનો ઇતિહાસ. તમે સંતાનોને એટલા પણ મહત્વાકાંક્ષી ન બનાવો કે તેની વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ ન થાય. જોઈ લો મહાભારતમાં અશ્વત્થામાનો ઇતિહાસ. ક્યારેય તમે એવા વચન કોઈને ના આપો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. જોઈ લો મહાભારતમાં ભીષ્મ પિતાનો ઇતિહાસ. સત્તા, સંપત્તિ અને દુરાચારીનો સથવારો અંતે સર્વનાશ નોતરે છે. જોઈ લો તમે મહાભારતમાં દુર્યોધનનો ઇતિહાસ. અંધ વ્યક્તિ એટલે કે કામી હોય, સ્વાર્થી હોય કે મોહિત હોય, એવા વ્યક્તિના હાથમાં ક્યારેય સુકાન ન સોંપવું જોઈએ, નકર તે સર્વનાશને નોતરે છે. જોઈ લો તમે મહાભારતમાં ધૃતરાષ્ટ્રનો ઇતિહાસ. વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજય થશો. જોઈ લો મહાભારતમાં અર્જુનનો ઇતિહાસ. બધા સમયે બધી બાબતોમાં તમે છળ કપટથી દર વખતે સફળ નહીં થાવ. જોઈ લો તમે મહાભારતમાં શકુનીનો ઇતિહાસ. નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો દુનિયાની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. જોઈ લો તમે મહાભારતમાં યુધિષ્ઠિરનો ઇતિહાસ. મિત્રો, આ હતા મહાભારતના શોધેલા નવ અમૂલ્ય મોતી. મિત્રો, આ અમૂલ્ય મોતીનું જે પાલન કરશે તે સર્વકાળે સુખી થશે. મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરજો. જય માતાજી.